સેવા એ આ દુનિયાનો સર્વશ્રેષ્ઠ ધર્મ છે અને તેને ટકાવી રાખવું એ માનવીય ધર્મ છે. નવસારી શહેરમાં પૂરના પાણી ઉતર્યા બાદ સેવાનો ધર્મ નિભાવતા યુવાનો મેદાને આવ્યા છે. નવસારી શહેરના બસોથી વધુ યુવાનો ભેગા મળીને સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ મૂકી અને જે દાનનો જે સંગ્રહ થયો છે, જે ભંડોળ એકત્ર થયું છે, તેનાથી ત્રણ હજારથી વધુ ફૂડ પેકેટ બનાવ્યા અને તમામ વિસ્તારોમાં જે તેમણે વિતરણ કર્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો જે નીચાણવાળા વિસ્તારો છે, જ્યાં ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હતી, તમામે તમામ ઘરનો સામાન હોય કે ખાદ્ય પદાર્થની જે વસ્તુ હોય તે પૂરના પાણીમાં તણાઈ ગઈ હોય તેવા વિસ્તારોમાં જઈને જે આ તમામ યુવાનોએ ત્રણ હજારથી વધુ ફૂડ પેકેટ આપ્યા હતા. ફૂડ પેકેટમાં ખીચડી અને જે છાશ છે તેનું વિતરણ કર્યું હતું. ત્યારે આ યુવાનો નવસારીના જ છે અને અલગ અલગ કામગીરી સાથે જોડાયેલા છે. હર હંમેશા આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે આ યુવાનો ખડે પગે હાજર હોય છે. જે કોરોનાનો સમયગાળો ગયો ત્યારે પણ જે પાંચસોથી વધુ શાકભાજીની કીટ્સ છે તે બનાવીને આ યુવાનોએ આપી હતી. ત્યારે જ્યારે જ્યારે ગુજરાત હોય કે પછી નવસારી જિલ્લો હોય ત્યારે મુશ્કેલીમાં મુકાતો હોય છે, આવી કુદરતી આપત્તિ આવી પડતી હોય છે, ત્યારે આ યુવાનો હર હંમેશા સેવામાં હાજર હોય છે. ત્યારે આ યુવાનોએ એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
કઈ રીતના આયોજન કરવામાં આવ્યું છે?
અ, નવસારી જિલ્લાની અંદર બે દિવસ પહેલા ઉપરવાસમાં ભયંકર વરસાદ પડવાના કારણે ખૂબ જ ગંભીર પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને ખૂબ જ મોટા પાયા પર જાનમાલનું નુકસાન થયું છે. ત્યારે ઘણી બધી નવસારી વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, ઘણી બધી ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ સંપૂર્ણપણે આમાં રાહત કાર્યમાં જોડાયેલી છે. તેમને જોઈને અમને પણ પ્રેરણા મળી અને અમે જાહેર જનતાને સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ કરી હતી કે અમને નાનું મોટું દાન આપો, જેનું અમે પ્રામાણિકપણે તેનો ઉપયોગ કરીશું, જેથી અમને ખૂબ જ સારો સહકાર મળ્યો અને અમે આજે સો કિલો ચોખાની ખીચડી બનાવી છે, જે આશરે ત્રણ હજારથી પાંત્રીસો માણસો જમી શકે એટલી ખીચડીનું અને એક હજારથી વધુ પણ છાશના પેકેટ, અને અહીં તમામ મારા મિત્રો અને બધા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને અહીંયા આ ભેંસતખાડાના સામાન્ય નાગરિકો અને યુવાનો પણ આ બધું રાહત કાર્યમાં અમારી સાથે જોડાયા છે. હું તેમનો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેની ઉપરાંત દાનમાં જેમણે પણ દસ રૂપિયાથી લઈ અને દસ હજારની સેવા કરી એ તમામનો આજના પ્રસંગે હું આભાર કરું છું. અને ખાસ અમે તો કંઈ કર્યું છે જ નહીં, કારણ કે લોકોના જ પૈસા છે અને અમે લોકો સુધી પહોંચાડ્યા છે. બસ અમને ભગવાને એક આ સારા કાર્ય કરવા માટે એક નિમિત્ત માત્ર બનાવ્યા, તો આજના પ્રસંગે હું ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું કે અમારા તમામની અંદર એવો વિચાર નાખ્યો અને અમે એક નાનકડું કાર્ય કર્યું છે. ખાસ આપણી નવસારી નગરી એટલે સંસ્કારી નગરી કહેવાય, પરંતુ એ સંસ્કારી નગરીના આવી કુદરતી આફતની પરિસ્થિતિમાં આપણે આવી નાનકડી મદદ કરી અને અમે એક સાચા અર્થમાં નવસારી નગરને એક સંસ્કારી નગરી તરીકે નો એક નાનકડો પ્રયાસ કર્યો છે. જી.